આજે મેંદરડા ખાતે સ્વામી મુક્તાનંદ બાપુના સડસઠમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે મેંદરડાના વિવિધ સંસ્થાઓ, સમસ્ત બ્રહ્મ સમાજ, વિશ્વ હિન્દુ પરિષદ, વંદે માતરમ સેવા સમિતિ અને અન્ય સંસ્થાઓ દ્વારા મેંદરડામાં ભવ્ય રક્તદાન શિબિરનું આયોજન કરેલું. અસંખ્ય બોટલ રક્ત એકત્રિત થયું છે. આ રક્ત ભારતના સૈનિકો જે દેશ માટે સીમાડા હાચવી રહ્યા છે, લડાઈ કરી રહ્યા છે પાકિસ્તાનની સામે, ત્યારે કોઈ પણ સૈનિક ઘવાય અથવા તો સિવિલિયનને કોઈ પણ પ્રકારની જાનહાની કે નુકસાની થાય ત્યાં બ્લડની જરૂર પડે, એના હેતુથી આજે મેંદરડાના મુકામે રક્તદાન કેમ્પ કરીને આ અમૂલ્ય ભેટ આપવામાં આવી છે. દેશ
પરશુરામ મિત્રો, આજરોજ જ્યારે મેંદરડા તાલુકાની અંદર અમારા મેંદરડાના યુવાનો છે, જેવી રીતે દેવાંગભાઈ છે, સતીશભાઈ છે, અમારા ભાઈશ્રી છે, એવી રીતે ગામના સરપંચ છે અને અમારા ગૌરવભાઈ ભાણા છે, એવા બધા જહમત ઉઠાવીને આજે પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુના જન્મદિવસ નિમિત્તે, જ્યારે બાપુના સડસઠમાં જન્મદિવસ છે, તો સડસઠમાં જન્મદિવસ નિમિત્તે જ્યારે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યા હોય તો ખૂબ ખુશીની વાત છે. હું જણાવતા ખૂબ મને આનંદ થાય છે કે દાન અનેક પ્રકારના હોય છે, જેવી રીતે ભૂમિદાન હોય છે, અન્નદાન હોય છે, વસ્ત્રદાન હોય છે, મતદાન હોય છે. એવી રીતે એક એવા દાન છે જે રક્તદાન છે. દરેક વસ્તુ અહીંયા બને છે, પણ રક્ત એક જ એવી વસ્તુ છે જે માનવને શરીરમાં જ બને છે. તો માનવને શરીરમાંથી જે રક્ત નીકળે અને એ રક્ત કોઈ દર્દીને, કોઈ એવા બીમાર માણસને, કોઈ એવા અકસ્માત થયેલા વ્યક્તિ.